આ તો રાજા થઈ ગયો, આ તો રાજા, આતંકવાદી, ફૂલ આતંકવાદી. હમ આ બંદૂક અને આ બોમ્બ, આ તો જ્યાં એને ઠોચી જ મારું. આ બોમ્બ, આ બંદૂક તો ગોળી હેડાડું. હમ આ બોમ્બ છે.
એ ચિયો છે લે, ચિયો છે તું?
બંદૂક.
હા,
તું કોણ हिले?
થાપ કોને મારી તું?
લે
એ પટી ગયું, એ પટી ગયું, પટી ગયું, પટી ગયું.
આપમાં બંદૂક ભાળી તું લે?
આ આવડી મોટી પટી ગયું, પટી ગયું, એ પટી ગયું લે.
આ બંદૂક ભાળી
ઓ બાપા રે, પટી ગયું, પટી ગયું, પટી ગયું, પટી પટી ગયું, પટી ગયું.
હે એકલ્યા આ બંદૂક ભાળી મારી. અલ્યા હું ડાકુ, ડાકુ. શું હો?
હા, ડાકુ?
ડાકુ.
હા, તે હોય.
હા, પેલા શરીરનો રોલ કર્યો તો ખબર હે?
હા, તમે હતા, તમે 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 હા,
હું હતો. કોણ હતું? હા, હું. આપણા ગુજ્જરનો રોલ હતો ખબર હે?
ઓ ઓ ઓ એવું પટી.
ડાકુનો, એ હું એ કર્યો તો લે. વાહ, આતંકવાદી કભી ઝુકતે નહીં હે, ક્યાં બોલતે કાચે.
હા, તો હું ઝૂકું. હા હા, હું ઝૂકું.
એક થાપડ લે, માર ખાઈ લે તું એક લે.
પટી ગયું, પટી, એ પટી ગયું લ્યા, પટી ગયું, પટી ગયું.
હા, મારા ગામમાં મારું કોઈ નોમ નહીં લેતું.
આ પણ આરી ગોમ, આ ગોમ તો અમારું પણ
ઓમ આતંકવાદી લે હું. એટલે તારું તો થયું.
ના, તમારું તમારું તમારું, આ ગોમ તમારું.
આ બોમ્બ ભાળ્યો, બોમ્બ બોમ્બ ઉડાડી નાખ્યો. મારાજી લે આ પંગો. અલા બંદૂક ભાળી એકે ફોર્ટી સેવન છે મારા બાજુ, અને આ બોમ્બ ઉડાડી નાખ્યો, ખબર નહીં પડે.
અરે આ તારી આ શીખર ચોથી આવે એ મારા અમારા ગોમમાં. ખરેખર બધાને કેવું પડશે, નકર આ તો બધો મારી નાખશે છોકરો બોકરો. હું જઈને હવે ઘેર આરામથી બધાને કહું.
એટલે ભૂખ લાગી હે, કોઈ ખાતું નહીં. આ હોનાનું બિસ્કિટ શું કોમ આવશે મારે? હવે ઓને વેચીને ખાવાનું કરવું પડશે મારે. અરે હવે જા.
એટલે કોઈ દાદા બાદા લે ભાઈ તું?
એ આ કોને લલકારે તું ખબર હે?
હા, ના ના, કોઈ દાદા.
લે હા હા, આ તું લલકારે કોને લે?
એટલે એ તને
એટલે હું ડાકુ, ડાકુ. શું કીધું? આ બંદૂક વાળી આ બોમ્બ છે મારા હાથમાં લ્યા.
ઓલે આ બંદૂક.
હા, આ બોમ્બ છે,
હા, નોખતો ના તો ગોમો ના કે મારી જાય.
મારવા જ બેઠો. અમુક કીધું ડાકુ છું.
અલ્યા ડાકુ નહીં પણ આ હાફ મગજ નો લાગે મને.
શું કીધું લ્યા? હું ડાકુ.
હા હા, તું ડાકુ ભાઈ અમારા ગામમાં રાજ કરવા આવે. અલે લાગે લે.
એ કદે હા મને ધમકાયેલા તું.
હા, ભૂલ થઈ ગઈ. ના ના, ભૂલ થઈ ગઈ.
એટલે મને કોઈ નોમ લેતું નહીં લે મારું.
અલ્યા પણ પટી ગયું, પટી ગયું.
ઓ માફ, માફી માગ, માફ લે,
માફી માગમું માં કોઈની નહીં માગતો. અલે પણ હું તારું હું બગાડ્યું?
માફી માગ, માફી માગ.
એક તો તું એ મારી રે.
એટલે મુએ તું બંદૂક છે મારા હાથમાં જોઈ.
લઈ લે તાર સાઈડમાં કરજે ભાઈ બંદૂક, કઈ બીક લાગે યાર.
આ બોમ્બ ભાડ્યો
એ નોખતો ના ચોય ગમો.
નખું ના નખું.
ના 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 ના, નહીં નોખું.
માફી માગ, માફી માગ.
ના રે ભાઈ,
એટલે બોમ્બ નાખું
કોઈ હવે શું કેવું? નહીં નોખો બોમ્બ, રહ્યા દેજે ભાઈ.
તો માફી, બે હાથ જોડ દે.
ભૂલ થઈ ગઈ મારી. હા,
હા, હું કીધું?
અલે એ ચકરી.
અલ્યા દોડ, અલ્યા ચકરી લ્યો, દોડ. એટલે મારો હું
અલે એટલે ઓને હું મારું એક તો મગજ વગરનું, મારે હું મારું.
દોડ. અલ્યા અજગર હોમ હોમ બોલે લે.
આરી ને મારી બંદૂક, આરી મારી બંદૂક.
હા, આ તો બંદૂક, અમુક બોમ્બ છે મારા હાથમાં.
હા, આ મારી બંદૂક.
એટલે મારી છે લ્યા આ બંદૂક મારી છે.
અરે લેબડા ડોકાન બંદૂક કે લે ચકરી લે.
અરે બંદૂક મારી. છોડ
ઓના વાદે રહ્યો ને તો હું ચકરી થઈ જાય ને. હા, બંદૂક કોઈના ગોળી મત મારજો બા.
છોડ છોડ છોડ, નાકા ગોળી છોડું. દોડ નાકા ગોળી માર્યો.
હા, દોડ્યો. લે એ એટલે ચોથી આવ્યો આ ગોમો આવી ગયો હરો. પણ આર્યો જાય છે પેલા નરુબા ની ઘરો. હું નરુબાને હી મગજ વગરના ને આય મગજ વગરનો, અને આર્યો કોક ખોટું બોલશે અને જો નરુબાને વન મારશે તો ગોમ છોડવું પડશે આપડે. બિચારો હે મગજ વગરનો ને એક તો એને બીમારી હે મગજની. એટલે હું તો ખમી ગયો પણ આ ખમી એવા નહીં. હવે મારે કોકને કેવું પડશે, હવે હવે કેવું જ પડશે કોકને. બાકી મને તો બહુ પડી હો.
હા ભાઈ, ના ના, હું નીકળી ગયો. હો, તમે બાઈક લઈને આગળ આવો, હું આવું જ છું હો. હા, તમે આગળ આવો, હું આવું.
એ ઓરે હોટ, કોણ લે તું?
હું બતાવજો
હા તો આ તો અમાર કચકડું હે.
કચકડો.
તું કોણ એમ કે છે પેલા મને?
હું હું ડાકુ.
હ,
એટલે હું
આ બોમ્બ ભાડ્યો,
આ બોમ, આ બોમ અને બંદૂક.
આ બંદૂક તને નહીં દેખાડો બોમ્બ?
હ,
આ બોમ્બ નહીં દેખાડો?
બોમ નહીં લે, તો લેબડા જોરો હે યાર.
અલ્યા ઓનું પિન છે હારી, અને આ બોમ્બ છે.
હા, મન મન ખબર હે, પણ તું
આ બંદૂક ભાડી
તું આ બધું ચમ આ તું ચમ આવું કરીને બેઠો લે?
એ
હા, તારી ભલી થાય તારી.
આ બોમ્બ, આ જો બોમ્બ છે,
હા, મને ખબર હે બોમ્બ થઈ રહ્યો.
ગોળી માર દ્યો. અલાય પેલું લાય, કચેકડું લાય.
અમાર ગોળી નહીં ખાવી. ઓમરાજ તું તું કોણ એમ કે છે મને? છે ગોમનો હી ડાકુ એક આ ગોમમાં હું કરવા આવ્યો ઈ ડાકુ?
ડાકુ, આ ગોમનો ડાકુ મુ, આ ગોમનો મુ ડાકુ.
પણ ડાકુ હોય તો મારા હું લેવા દેવા?
આ ગોમના પર
મારો એ શિખર ચોથી આવ્યો. હા, ગોડા જેવો છે, મારે માર માર કરે આખો દાડી. તું કોણ હી લે?
તમે કોણ હો ભાઈ?
કોણ હી તું?
તમે કોણ હો?
હું તો આ ગોમનો છું.
ગોમના?
હોવે, તું ચો નહીં?
હું હું ડાકુ.
તારી ભલી થાય તારી, ડાકુ મન ગોમનું નામ તો છે તારા.
આ બંદૂક વાળી,
મોનો બંદો માર ખાય ને તું હમણાં હાલ ઉવો જો
જો આ બોમ્બની પીન હું કાઢી દઉં, બરોબર?
તો તો હું ફૂટી જાય લે.
આપણે બે બે ભેળા.
ના ચાલશે, માં ફૂટવું જ નહીં. હું તો આ હેડ્યો
લે એ તું જોઈ લે, આમાં ફોન લઈને જોજો,
મોહણમ જાઉં, મોહણમ હેડ લઈ જાઉં.
આ મારું તો લઈને જોઈ લે.
એટલે તારું તો હલે આવી રહ્યું. ઉવ્વ.
લે
લે લે લે લે લે લે ફોન લે, ફોન લે, ફોન લે.
આ બંદૂક વાળી. હા
ઓ ઓ, હું ભાળી ભાળી હું બીવો લે. છોડો છોડ.
લે,
આ જો, આ જો, આ હું લે ફોન ભાઈ, ફોન. આ ફોન બોન ના મળે ઉવો તને.
એ એક લે.
આ તું શેઠું ફોન છોડ. આય લે, બોરે લે.
અલ્યા પોણી વાળી, અલ્યા પોણી વાળી, પોણી પોણી વાળી.
બોરે લે, બોરે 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 લે.
અલ્યા પણ એ માઈનો છે લે એવું અલ્યા.
લે ડોહા, લે ડોહા, બોરા બોરા બોરા.
લે એ કોણ
લે લે, મારે ગોડો આવ્યો લે આપણા ગામમાં.
આ તે પર ગોળાન ચો આ પડ્યો તું?
એટલે મારો ફોન લઈને આવી ગયો.
અલ્યા તો હોય હું વાતો કરી દોલ.
દોડ.
આ મારો બનાસકોઠો આ.